SURAT શહેરના વિવિધ શાકભાજી માર્કેટોમાં પાર્કિંગ માટે ફાળવવામાં આવેલ જગ્યાઓમાં હવે લારીઓ લગાડીને વેપાર થઈ રહ્યો છે, જેના માટે ભારે અફરાતફરી અને ગંદકી ફેલાઈ રહી છે. આ અંગેનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પાર્કિંગ ઝોનમાં લારીઓ વિથાયેલ અને ટ્રાફિકની સમસ્યા ઊભી થતી સ્પષ્ટ દેખાય છે. શહેરમાં મનપા દ્વારા બનાવેલ શાકભાજી માર્કેટ પાસે ગેરકાયદે પાર્કિંગ માટે ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું. આ અંગે પ્રજાજનોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા શાક માર્કેટ માટે રચાયેલ સુવ્યવસ્થિત પ્લાનને તાતેથી છીંધાયું છે. સ્થાનિક વેપારીઓના મતે પાર્કિંગ માટે ફાળવવામાં આવેલ જગ્યાઓની મંજૂરી વગર શાકભાજી વેચાણ માટે લાગતા લારીઓ પાછળ મનપાના કેટલાક અધિકારીઓની સીધી સંડોવણી હોવાની શક્યતા છે. સૂત્રો મુજબ કેટલાક શાક માર્કેટોમાં મનપાના અધિકારીઓ જાણી જોઈને ગેરકાયદેસર પ્રવૃત્તિ પર આંખ મૂકી દીધી છે. વાત તો અહીં સુધી પહોંચી છે કે કેટલાક લોકો પાસેથી નાણાં લઈ પાર્કિંગ ઝોનના સ્થાન પર વેચાણ માટેની અનૌપચારિક મંજૂરી આપવામાં આવી રહી છે. નાગરિક અને સ્થાનિક વેપારીઓએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે શહેરમાં શાક માર્કેટ ફરીથી વ્યવસ્થિત અને સફાયુક્ત બની શકે અને પાર્કિંગની વ્યવસ્થા ફરી પોતાના ધોરણે આવી શકે. હવે જોવાનું રહેશે કે મહાનગરપાલિકા આ વિડીયોની તપાસ કરી યોગ્ય પગલાં લે છે કે નહીં. શું ખરેખર પાર્કિંગ જગ્યા વેચાઈ રહી છે કે પછી આ પણ મનપાના અમુક અધિકારીઓના કૌભાંડનું એક નવું પાનું છે?